ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો vlog આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અને કાલની નાઇટ આપણે તઈ જુઓ, હા મેં કરેલી ખુલ્લામાં આજે ઠંડી બહુ લાગી. અને અહીંયા પેલા આપણા સાહેબ રહેશે ક્યાંના, કાળા ખેતરા, કાલ છાણી કાળા ખેતરાના એક સાહેબ રહેશે, એમને ત્યાં હતા આપણે. અને તમે ક્યાંના?
વીરપુર, વીરપુર.
વીરપુરના છે અંકિતભાઈ. અને હવે આપણે જવાનું છે ત્યાં પેલા બીજા સાહેબ છે વીરપુરના, એમણે ત્યાં આપણી સાયકલ મેકેલી છે, ત્યાં જવાનું છે. બાકી વિડીયોને જોતા રહેજો, ત્યાં સુધી મળીએ. અને આજે ધોળાવીરા પહોંચી જવાનું છે, અહીંથી 50 કિલોમીટર બાકી છે. તો આવી ગયા છે આપણે પેલી સાયકલ મેકેલી ત્યાં, અને આપણી સાયકલ અહીંયા હતી. અને ગોપુ અને પેલા ભાઈ અહીં રોકાયા હતા આ રૂમ ઉપર. અને જો સવાર સવારમાં ગોપુએ ચાલુ કરી દીધું છે ભાષણ. બાકી આપણે જવાનું છે હવે. સાયકલ કરી દીધી છે કમ્પ્લીટ તૈયાર, તમે જોઈ શકો છો. અને આ ભાઈ છે અયોધ્યાથી, એ લિફ્ટ અને પેદલ યાત્રા કરે છે ઓલ ભારતની. બાકી ચલો, આપણે થઈ ગયા છે તૈયાર. અને હવે
કેમ આયા?
મળવા માટે આવ્યા કીધું.
બોલો, મળવા આયા એમ તો કોને?
સચિન.
એટલે વાળવા નહીં આયા, ભૂવા તમે. મળવા આયા એમ કહો. ખાઈને આયો, ભૂખ્યા આયો?
નહીં બોલેગા.
ડોન હે તો મારી નિશાન.
ડોન છે.
બીજો ડોન આવી રહ્યો, વિજુ ડોન, હા, કુલદીપ ડોન, બીજો તો હે? આ ભરત ડોન, રામદેવ પીરનો.
પેલો ભાઈ છે ને, એ મારા ગામનો છે. આ એ
gujarati में कैसे बोलेंगे, मिलके अच्छा लगा आप लोगों से?
તમને આનંદ થયો?
બહુ સારું લાગ્યું.
हाँ, મને બહુ સારું લાગે છે। gujarati नहीं आती, हिंदी आती है। हिंदी क्या आती है सबको?
ક્યાંથી આવ્યા?
मिलके अच्छा लगा आप लोगों से।
મળીને આનંદ થયો એમ કીસી. અમને મજા આવી એમ કહો. અરે બોલો લે, અમને મજા આવી એમ કહો. અમને પણ મજા આવી. અમે ક્યારેક આવું લઈને નીકળી પડીશું એમ કહો, યાત્રા કરવા.
આપણા અયોધ્યાવાળા ભાઈને મળી ગઈ છે લિફ્ટ અને પિકઅપમાં બેસી ગયો છે, જુઓ. બાકી ગોપુ આવે છે પાછળ અને કન્ટિન્યુ તમે જઈએ છીએ. જુઓ, પેલા ભાઈને મળી ગઈ છે લિફ્ટ. બાકી મળતા રહેશો 24 કલાક, એની ટાઈમ સપોર્ટ છે આપણો. બાકી આપણે પણ જઈએ છીએ. આપણે તો ભાઈ પેન્ડલ જ. હવે ચાલુ થઈ ગયું છે રણ, તમે જોઈ શકો છો. છેક સામે સામે સુધી ક્યાંય નજર જ નથી પગતી. અને અહીંયા રણ થઈ ગયું છે હવે ચાલુ. ધોળાવીરા અહીંથી હવે 42 કિલોમીટર જેવું બતાવે છે. અને તઈ સામે જો પેલી ગાડીવાળા બી ઊભા છે, ફોટો કરતા પણ નીકળી ગયા. આપણે પણ ઊભું રહેવાનું છે કોઈક સારી જગ્યા જોઈ. અને અહીંયા યાર બહુ જ વાયરો આવે છે, જો મોઢું બોઢું ફાટી જવાનું આજ તો, શરદી બી થઈ જવાની છે. બાકી ચાલે એટલે ચાલીએ, જોઈએ વચ્ચે શું થાય. આપણે આવી ગયા હતા રણમાં અને તઈ સામે તમે જોઈ શકો છો ત્યાં આપણી સાયકલ હતી. અને અહીં તઈ સામે બી રણ છે. અહીંયા ગોપુ રીલ બનાવે છે અને આપણી જોડે હતા એક રાઈડર હતા અને એક પેલા અયોધ્યાવાળા ભાઈ હતા, પર એ બંને ગયા એટલે વયા ગયા. બાકી આપણે ચલો જઈએ આપણે સાયકલ જોડે. સાયકલ ખાસી દૂર મેકીને હું ત્યાં આવ્યો હતો ગોપુ જોડે. ગોપુની સાયકલ હતી ત્યાં. બાકી હવે આપણે જવાનું છે મેન રોડે અને ત્યાં બે ટ્રાવેલ્સ આવી છે, ત્યાંથી આપણે હવે નીકળશું સીધા. હોય બરફની માસી મેઠું હે. હા, નવરી બજારે મેઠું હે તાર કે બરફ પડ્યો છે. આમ ને આમ ઇન્સ્ટાની પબ્લિક તે ઘોડી કરી નાખી હો. આ ગોપુના નખરા. બાકી આપણી સાયકલ તો અહીંયા છે. બાકી આપણી સાયકલ અહીંયા છે. ચલો આપણે જઈએ. ગોપુના વાયદે આપણે ન રહેવાય, આપણે જવું છે. તો આપણે રણમાંથી નીકળી અને હાઈવે ઉપર આવી ગયા છીએ અને ગોપુ ગયો આગળ. એની મામાની છોકરી કોઈક હતા આગળ, તો એ ટ્રાવેલ્સ છે તઈ તો પહેલાં નીકળી ગયો ને મને પહેલાં પ્રી વેડિંગવાળા મળી ગયા હતા, તો સાયકલ એમને આપીને થોડો ટાઈમ લાગી ગયો. બાકી ચાલો આપણે રોડ પર આવી ગયા છીએ હવે. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે 1 અને જો હું તો હજી આવા જંગલમાં જ ફરું છું. હજી તો પડીકા બડીકા મળ્યા નથી, દુકાન કોઈ મળતી નથી. બાકી જોઈએ છે બેગમાં જે તે હતું એ તો બધું ખાઈ લીધું છે.
અને આગળ કોઈ સારી દુકાન કોઈ મળી જાય પડીકા બડીકા ખાવાનું તો ખાઈ લઈએ. બાકી પાણી બાણી તો છે અત્યારે. અને અહીંયા તમે જુઓ, કોઈ હે જ નહીં આજુબાજુ, કોઈ ઘર નથી, કશું નહીં. અને આ વિસ્તાર જ એવો છે ને કે અહીંયા તો સારું ખાવાનું મળવું મુશ્કેલ હે, કોઈ હોટલ જ નથી મળતી. પડીકા મળે મોડ મોડ, એ 10 કિલોમીટર જાઓ તો મળે. બાકી જોઈએ કોઈ સારી જગ્યા મળી જાય ખાઈ લઈશું. બાકી તમારા બધાનો સપોર્ટ, સાથ સહકાર આપતા રહેજો, ફૂલ વિડીયો જોતા રહેજો. બાકી મળી જાય આપણે. ચલો નીકળવું પડશે આગળ. બપોર ચડી ગયો છે, ભૂખ બી લાગી છે થોડી થોડી. શું કહીએ યાર, મળતું જ નથી તો ક્યાંથી ખાવાનું? ચલાવવું પડે યાર, એમને એમ નથી થતી સાયકલ યાત્રા. કરીએ કંઈક, હેડો ને આગળ છે. તો અત્યારે વાગી ગયા છે 1:30, એટલે 1:30 થઈ ગઈ છે. અને આવી રહી આપણી સાયકલ અને હું પહોંચી ગયો છું. અહીં જો બોર્ડ આવી ગયું છે, પહેલી વાર ભુજનું બોર્ડ દેખાયું. ભુજ અહીંથી 135 કિલોમીટર છે, ધોરડો 95 કિલોમીટર, કાળો ડુંગર 79 કિલોમીટર અને ધોળાવીરા છે 15 કિલોમીટર. તો આજની નાઇટ આપણે લગભગ ધોળાવીરા કરશું એ ગણતરી છે. પછી જોઈએ શું થાય. ધોળાવીરા જોવા જેવું છે તો જોઈ લઈએ, ત્યાર પછી આગળનો પ્લાન કરીએ. બાકી ચલો નીકળીએ આપણે ધોળાવીરા માટે. આવી ગયા છે 2 અને જો ક્યાંના ગોપુભાઈ અલગ હતા તો ગોપુભાઈ મળી ગયા છે અને આમના ઘરે અમે આવ્યા છીએ ચા પીવા માટે. તાર નવી હેરસ્ટાઈલ છે ને? હા, 2025ની નવી હેરસ્ટાઈલ કરી છે એણે. ગોપુના બ્લોગમાં આવી જશે, જોઈ લેજો. બાકી ચલો, અત્યારે વાગી ગયા છે 2 અને હજુ અમે જમવા માટે આવ્યા છીએ. ખીચડી છે, શીરો છે અને ડુંગળીનું શાક, રોટલી. બાકી ગોપુ આવી ગયો છે જમવા. તો ચલો
તો અમે લેશું, અમારે કદાચ એવું લાગે લઈ લઉં પાછળથી.
અત્યારે વાગી ગયા છે 2 અને આપણે કંઈક આવી જગ્યાએ જમવાનું છે આજે જો.
ખાવું તો પડે ને.
તો ચલો
ખાવું તો પડે ને.
આગળ અમે જમવા ગયેલા અને જમી લીધું, થોડી વાર ફોન બી ચાર્જિંગ કરી લીધો. અને હવે આપણે જવાનું છે ધોરડો જોવા માટે. ધોળાવીરા આવે ને પહેલાં ધોળાવીરા જવાનું છે ને. આજે નાઇટ કદાચ ધોળાવીરા કરશું. બાકી ગોપુ આવે છે પાછળ અને હવે આપણે નીકળીએ. અમે આવી ગયા છીએ રોડ ટુ હેવન, એટલે હવે અહીંથી આપણે જવાનું છે અંદર. ધોળાવીરા છે અહીંથી 5 કિલોમીટર. તો ગોપુ એ બાજુ જાય છે અને આપણે પણ આ બાજુ જવાનું છે. અને પેલો રોડ છે સફેદ રણ જવાનું, કાળો ડુંગર, સફેદ રણ, ભુજ, નારાયણ સરોવર જવા માટે પેલી બાજુ જવાનું. અને આપણે અત્યારે આ બાજુ જવાનું છે 5 કિલોમીટર. તો ધોળાવીરા આ બાજુ છે 5 કિલોમીટર, તો એ બાજુ જવાનું છે. હવે ગોપુ તો ગયો, બાકી આપણે જઈએ. ચાલો ચાલો રાહ.
પેલા ભૂકંપ આવ્યો ને, તો આ જે દિવાલ દેખાય છે ને, આ હડપ્પન સાઈડ છે, હડપ્પન સાઈડ.
હા, હા, હા,
તો અહીંનો ઇતિહાસ એવો છે ને, અહીંયા જે આજુબાજુ ગામ હતા ને બધા પડી ગયા. એક ઘર બાકી નહોતું, બધા ઘર પડી ગયેલા. પણ આ જગ્યા પર કશું એક્ટિવિટી થઈ નથી એમ.
જૂનું હતું.
આ જૂનું હતું.
અપડેટ નથી.
પણ અહીં એક પોણો પણ નતો અડ્યો એમ, એટલે ઐતિહાસિક કહેવાય થઈ ગયું, આના કારણે ફેમસ થઈ ગયું છે ધોળાવીરા.
હા.
બરાબર.
પછી આગળ?
બાકી હવે આપણે આગળ ગાઈડ જોઈશું.
અત્યારે વાગી ગયા છે 6 અને જોવું ભાઈ, આપણી તો આજે તો સાયકલ થઈ ગઈ પંચર. હવા પૂરી પણ ચાલતી નથી. તો આપણા એક મિત્ર આ મળી ગયા છે, તો હવે પંચર કઢાવવા જવાનું છે અહીંથી 3-4 કિલોમીટર ધોળાવીરા જવાનું, ધોળાવીરા જવાનું છે. બાકી ભાઈ આવી ગયા, બહુ સારું લાગ્યું. બાકી ચલો, પહેલાં પંચર કાઢી દઈએ ને કે અંધારું પડી જશે. અત્યારે અંધારું પડી જવા કરે છે અને અમે આવી ગયા છીએ. આ ધોળાવીરા ગામ છે, તો સામે બોર્ડ છે, તમે જોઈ શકો છો. આ ધોળાવીરા ગામમાં જ છે. આ ભાઈ આપણું પંચર બનાવે છે, એમને ત્યાં આપણે આવ્યા અને આ ભાઈ લઈને આવ્યા. શું નામ તમારું? વિપુલભાઈ. તમે અહીંના જ ને? અહીંના ધોળાવીરાના જ છે. જુઓ, આ બહુ બધું સામાન લઈને અને બાઇક ઉપર અમે આવ્યા, લગભગ 2થી 3 કિલોમીટરથી પાછા આવ્યા. અને અત્યારે આપણે જુઓ, પંચરનું કામ ચાલુ થઈ ગયું છે. બાકી પંચર નીકળી જાય એટલે આપણે નીકળવાનું થશે પાછું. રોકાવાનું ક્યાં ફિક્સ નથી, પણ જોઈએ ત્યાં સુધી. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને ગોપુ આવી ગયો. 10 કિલોમીટર જઈને પાછો આવ્યો ગોપુ. અને મેં મારી સાયકલ કરાવી દીધી પંચર. બાકી પંચરનું સામાન લઈ લીધું અને સાયકલ કમ્પ્લીટ કરાવી દીધી. હવે આપણે જવાનું છે એક. તો અત્યારે વાગી ગયા છે ભાઈ 8 અને અમે ધોળાવીરામાં રોકાયા છીએ. તો ત્યાં સામે અમારી રૂમ છે અને અત્યારે જમવાનું આવી ગયું છે, સેવ ડુંગળી અને રોટલી. તો ગોપુ આવે છે ત્યાં સુધી અમે જમી લઈએ. તો ચાલો જમી લઈએ અને ત્યાર પછી આપણે કંઈ સુવા જવાનું છે બાજુમાં. તો અહીંયા મૂકી દીધી આપણી સાયકલ અને પેલી બાજુ છે ગોપુની સાયકલ. ગોપુની સાયકલ આ બાજુ છે, અંધારામાં થોડીક થોડીક દેખાતી હશે. અને આ જગ્યાએ આપણે રોકાવાનું છે. બાકી જો પથારી કમ્પ્લીટ કરી દીધી છે. ગોપુભાઈ, કેવું છે જમવાનું, રહેવાનું, સુવાનું? બાકી આજે તો અમે જ કન્ફ્યુઝ હતા હવારના કે જગ્યા મળશે કે ના મળે, પણ બહુ સારી જગ્યા મળી ગઈ. તો ચલો, કંઈ નહીં, good night, tata, bye bye. અને આજનો બ્લોગ આપણો આટલા સુધી. બાકી મળીએ કાલે નવા વિડીયોમાં. લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દેજો. Tata, bye bye, good night.